Thank you ભાઈ, પેલા તો આભાર તમારા, અમારા મહેમાન બન્યા એના માટે યાદ કર્યા અમને. કેમ મજામાં ને? જય માતાજી ડેવીનભાઈ, આવો.
જય માતાજી બેન, મજામાં?
જય માતાજી, હો મજા હો, આવો આવો.
કેમ છો, મજામાં?
આજે તેજસભાઈ મિસ કરે.
મજામાં ભાઈ?
તેજસભાઈ ફરવા ગયા, કે ફરવા નીકળેલા હે તેજસભાઈ તો કા
એ તો આવતા રહ્યા, પાછા ગયા.
આવી ગયા? અચ્છા, પાછા નીકળ્યા. એ જોતા હોય, હવે વ્લોગ મૂકતા હોય. અમારે અઠવાડિયું છે બાપ દીકરી જતી જ નહીં, જતી જ નહીં.
છે એ મળતી નથી, એલર્જી બહુ છે શરદી.
હા, મારી શરદી તો હોય, ખતરનાક હોય.
આ એમ જ છે,
તમારે દવા ઠંડી ઘણી છે પાછી.
વાયરલ છે.
આખી જ આવે.
હમ
પપ્પા હમણાં ધાણેટી આવ્યા ને ત્યારે અમારી ઈચ્છા હતી જવાની,
અમારે દર
ઓકે, હા,
અમે પછી જઈ ન શક્યા, પણ લાઈવ પ્રોગ્રામ જોયો હતો. પપ્પા આવ્યા હતા હમણાં લાસ્ટ ટાઈમ ધાણે.
હમણાં હતા.
ભાગવત
ધાણેટી આપણે.
એને મહિનાથી પેલા ચપરેડી હતા,
હા,
હા, એ મમ્મી જોતી હોય ને એટલે મમ્મી અમને તરત કે
અટલનગર.
એ
કે
હા,
પપ્પા કહેતા હતા કે મારે ડેવિન, તેજસ અને આ દેવ, આ મારો ત્રીજો દીકરો છે, એ મારા માસીનો દીકરો છે.
કહેતા હતા ને.
ધાણેટી આ બોલતા
હા
હા, એ અમે અમે બધા તમારા બધા પ્રોગ્રામ જોઈએ જ છે.
જોયું. ઈ લાઈવ આવતું તો આપણે લાઈવ જ ચાલુ કર્યું.
સૌથી વધારે તમારા લગ્ન બબે વખત અનાયાસ અમે જોઈ લીધા છે, અગાઉ કહ્યું તેમ.
હા,
અને આવીએ કે જઈએ તો બહુ શોખ છે તમારી રીત રસમો છે ને બહુ
હા
મને એ બહુ ગમે છે.
બધાને, એવું નહીં કે તમારા તમારા નહીં, તમારા આખા મેર સમાજના
તમારા વિડીયા
હા હા
જેટલા જેટલા લગ્ન છે ને, એક તો વિડીયોગ્રાફી એવન હોય, વિડીયોગ્રાફીના એવા માસ્ટરો છે તમારે એ બાજુના, બહુ વિડીયો એકદમ નીટ એન્ડ ક્લીન, એવું આમ
હા અમારે અમારે બહુ સસ્તું ને સારું હો પાછું. અમાર
નાનામાં નાની વસ્તુ છે ને વ્યવસ્થિત ઝૂમ કરીને જોરદાર આમ.
પ્રોપર બતાવે,
અમારે ત્યાં વિડીયો વાળા સસ્તામાં સસ્તા
સુપર વિડીયો બનાવે.
હા, બરાબર.
પોરબંદરમાં અને સારામાં સારા.
ના ના, વિડીયો આવે જોરદાર.
એટલા સસ્તા ને સારું તમને બીજે ના મળે.
એટલે આમ જોવું ગમે, આમ એમ થાય ચાલુ થયા પછી કાંઈ ભગાવવાનું મન ન થાય.
હું આવું જ વિડીયા જોયા ને એ સમાજના વિડીયા તમે જો, મને તો એના દર્શન આમ મોતી પડ્યા હોય ને,
મેં કીધું આપણે ગૌરવના લગ્ન કરી તો અમારે કોન્ટેક્ટ કરી દે વિડીયોગ્રાફી વાળા, અમને કોઈ કયો એ બાજુના તમારા
આમની ઉપર લેજે.
આમ મોતી પડ્યા હોય ને મોતી તો બતાવે છે.
અહીંયા વાળા પૈસા આપતા આવે એવું સરસ નથી, સચોટ એવા નથી કરી આપતા, કે સચોટ ન કરી આપતા.
મારા લગ્નમાં તો એને જ મોકલી દેવો, એ આપણા ઘરના જ છે હવે.
લીરબાઈ ફિલ્મ્સ.
હા,
હા હા.
મસ્ત જોરદાર.
તો અમારે ત્યાં કેવું હોય,
પંખો ધીમો કરાવવાનું કીધું.
નહીં ફાવે બંધ નહીં.
ઓકે,
અમારે ત્યાં કામકાજ કેવું, અમારે નક્કી ના હોય, વાડીએ હોય, પણ અમારે ત્યાં કોઈ વિડીયો વાળાને કંઈ કહે નહીં કે આમ કરજો કામ કરજો, કોઈ નહીં.
તમારે સમાજવાડીમાં જ હોય મોસ્ટ ઓફ તો. હા,
એમાં અમારે જો બૈરાઓને બોલવાનું મનાય જ હોય. અમારે જે કંઈ કહેવું હોય જેન્ટ્સ જ કહે. અમુક આપણે જઈએ તો બૈરાઓ કહેતા ને કે તમે આમ કરજો એમ.
હા, ભાઈ બોલતી હોય કેમેરા વાળા જોડે.
અમારે જો કન્યા તો કંઈ બોલે નહીં.
પણ બહુ સારું વિડીયોગ્રાફી.
પછી આમ ટૂંકમાં એક મર્યાદા એમ કે
તમારા વિડીયા જ આમ ચોખ્ખા.
આ બહુ જ આવે જો.
એટલે તમે એને નડો નહીં એટલે એની રીતના વ્યવસ્થિત જ કામ કરે.
મારા મમ્મી બધા લગ્ન ના જો.
બહુ મસ્ત વિડીયો હું જોઉં ને આખો સમાજ વિડીયો.
મારા મમ્મી ઘણા બધા મેરેજ ના તમારા લગ્ન જોયા.
અને મોસ્ટલી તો એ ગોરબાપા હારે જ કનેક્ટેડ હોય, વિડિયા વાળા હોય ને ગોરબાપાને એની વાતચીત ચાલુ હોય કે હું કરવાનું હું નહીં,
હા હા,
હા હા, પણ આમ કમ્પ્લીટ સચોટ બતાવે એમ, આમ જોવાની મજા આવે.
અડધું તો એને જ ખબર હોય. હા, વિધિસર કરે.
દરેક વસ્તુ વિધિસર આમ, હા બધું વિધિસર અને બતાવે પાછું. અને પ્રાસંગિક ગીતો પણ એવા હોય છે.
હા, અમારે ત્યાં નાનામાં નાનો પ્રસંગ હોય ને તો વિડીયોગ્રાફી, લાઇટિંગ અને મંડપ સર્વિસ વ્યવસ્થિત જ હોય.
તો સાસુ હતા ત્યાં મેં એનો વિડીયો
આમ એવો એવું નહીં કે મોંઘું કરવું કે એવું નહીં, પણ હોય જેટલું નાનું હોય તો વ્યવસ્થિત કરે એમ,
મોટી મોટી સમાજવાડીઓ, લગભગ જેટલી જેટલી સમાજવાડીઓ ને બહુ વિશાળ અને લગભગ બધી સગવડો ત્યાં. હા,
સારું કરવું, લાગે પણ સારું.
સારું કરે એમ, લાઇટિંગ આમ પૂરતું કરે જેથી કરી મંડપ ભલે નાનો હોય પણ તોય સારું લાગે,
ફરવા ગયા
ક્વોલિટી વાળું કામ.
ક્વોલિટી વાળું કામ.
ચાર જણ. હા, એ તેથી મેં તો આ વિડીયો જોતા મિત્તલના લગ્ન તો આ વિડીયો મેં
મિત્તલ ને હમણાં દીકરી આવી એનો વિડીયો તો મમ્મી હતા, ઈ
હા
હા મેં એક દી પાર મેં
વિડીયો હમણાં મમ્મી જોયો.
હા
મિત્તલમાં હવે વિડીયો હું જોતી હતી, સઠીનો હતો.
મિત્તલ ના વિડીયો મમ્મી જોયે.
હા
મિત્તલ બેન
તમે ફરવા ગયા હતા સાસણમાં,
હા
બે ઈન બે તમે જાણા બધા
એ બધા વિડીયો હું રાતે છે ને ટીવી ઉડાતી
હા
એ બધા મોબાઈલ પર હું ટીવી જોતી.
રાતના મમ્મી જ જોયા કરે.
મિત્તલનો આખો ચેનલ જોઉં.
છેલ્લું આ ગીત બહુ સરસ ચાલે, વન મિલિયન ની નજીક પહોંચી ગયું છે.
આ ભગવતી
ભેડી રહો માં ભગવતી.
હા હમણાં, હા હમણાં હો એ સારું હાલ્યું.
આ નવ લાખ ત્રેવીસ કે તેત્રીસ મેં આજે જ જોયા હતા,
સારું આવ્યું.
હા, ઇન્સ્ટામાં બહુ સારું હાલ્યું છે.
જસ્ટ ત્રણ મહિનાની અંદર. બહુ, હા, એ
ઇન્સ્ટામાં તો બે ત્રણ દિવસમાં જ ચગી ગયો.
હા,
માતાજીનો એ ભાવ બહુ ચાલ્યો છે. આ તો યુટ્યુબની વાત કરું, ઇન્સ્ટામાં તો ફટાફટ થઈ ગયા.
દસ દસ પોઈન્ટ સાત મિલિયન કે કંઈક એમાં હે એક રીલમાં. પછી એ તો ઘણી બધી મૂકી છે.
હા, બહુ સારું.
નરિયા ફરી
પાછા ગા ભણે ને ફરવા
ના, એ તો ફરી આવ્યા ને હવે પાછા રાજકોટ છે.
પાછા ભણે
રહેવાનું રાજકોટ જ છે તમારે?
કેમ આપણે પોરબંદર
અચ્છા,
પોરબંદર.
એ તો ખાલી એમને એમ ગયો છે બુલેટ લઈને.
ફરવા.
ઈ શોખીન હોય નનકા હોય.
હા,
આમ એમના વ્લોગ જોઈએ, આમ રમતેડ શૈલીનો હોય છે
હા હા,
તો મમ્મી જોતી હોય ને પપ્પા નંગરા જોવે.
બિલકુલ. મતલબ એમની ઉપર કોઈ ભાર કે જવાબદારી છે જ નહીં, બસ આમ ફકીરી
નાનો કે ને નાનો એવો
નાનો છે ને.
હા, તમે હમણાં અહીંયા હોટલ હોટલ
ફકીરી મોજ એવું છે એમ, મજા આવે.
હા,
હોટલનું નામ
બહુ હલકું ફુલકી વાતચીત, કાયમ કોઈ જાતનું બસ મોજથી.
એ હોટલમાં તમે બેઠા છો, નતું વાતો કરતા તેજસભાઈ.
સવારના ઉતર્યા છો નો બ્લોગ હતો. અહીંયા હોટલ પર તમે હતા, લગ્ન હતા અહીંયા
મસ્ત હોટલ છે.
હમણાં હમણાં
મુંદ્રા જ તમે રોકાયા. પછી તમે કીધું કે જો અમે ગાડીમાં સામાન લેવા આવ્યા, તમે બૂટ પહેર્યા કે બૂટ જો અમે અત્યારે જ પહેર નાખ્યા, ઉપર કે નાઇટ ડ્રેસ પહેરેલો. તેજસભાઈ કોમેડી કરાવે.
તેજસ બોલાયો.
એ એમનો વ્લોગ જ છે, મુંદ્રા મુંદ્રાનો જ છે.
એ હોટલ કોક સારી છે, મસ્ત હોટલ.
અહીંયા લગ્ન હતા.
કુંદરોડી હોટલ, કુંદરોડી પ્રોગ્રામ હતો ને
હા, બસ એ હશે.
તે દીનો હે,
હા,
હા, બ્લોગ તો મમ્મી
તે દી હોટલમાં રોકાણા હતા. હોટલનું નામ તો હું ભૂલી ગયો.
મસ્ત હોટલ એમ.
રોડ ઉપર જ છે, હાઈવે ઉપર જ હોટલ હતી.
હા હા, રોડ ઉપર છે. તે તો કાંઈક
હા,
મમ્મી પપ્પાને બધા મજામાં?
એકદમ મજામાં બધે.
તમારા લુક તો હું તો જોતી હોય.
મારે તો હમણાં બંધ, હમણાં ગામડે કઈ જવાનું થતું નહીં ને
કાંઈ છે નહીં, સાવ બંધ. ચેનલ અમારી ઠપ જેવી છે,
હમણાં ખરીદ જાય તો વિદ્યા થાય.
હમણાં બંધ હે,
કઈ કામ.
અહીંયા તો ઘરમાં જ હોય કે નથી.
કાંઈ અહીંયા નવું ન મળે. વા પ્રસંગ હોય તો જવાનું થાય, પણ પ્રસંગ નીકળાય.
હા
બીજું અમારી ચેનલમાં બેટા એવું છે કે અમારું પોતાનું કાંઈ છે નહીં.
અમે પછી
અમારા કાંઈ ને કાંઈ આવવા જવાના જે પ્રોગ્રામ હોય એમાં બીજાના ગીત ને શોર્ટ્સ, આમ તો શોર્ટ્સ ચેનલ જ છે વધુ પડતી. વિડીયો તો પહેલ લગ્નના હતા ને બાકી અમુક ભાઈઓના, માસી દીકરા, મામા એમના લગ્નના વિડીયો ને એવું હતું.
હા, એ ફેમિલી ના હોય ઈ હોય.
બાકી બહુ કાંઈ પ્રસંગો નથી, શોર્ટ્સ બનાવ્યા રાખે બધા અને જેને મજા એમ નાખે છે.
ના, ઈ મસ્ત.
હમણાં તમે જે સમાજનો, તમારા સમાજનો બધા યુટ્યુબરો મળ્યા અર્જુનભાઈ ને ત્યાં
હા, તેજસ ગયો તો એ ને.
મીટઅપ હતું ઈ બધું.
તમે હતા સર,
તમે નહીં પહોંચ્યા?
હા,
ઓય હા હા, ઓલો ઓલો
અને તમે અમને યાદ કર્યા એમ કે ભાઈ ખડીરમાં હું ગયો હતો અને
હા
ઈ મમ્મી વ્લોગ જો ઈ કે
હા
હા
આ બધા મળ્યા તો મમ્મી જતી હતી ને તો મારું નામ આવ્યું. મમ્મી કે આમાં જો ડેવિડભાઈ કે તને યાદ કર્યા કે બધા વચ્ચે.
તમે અમને યાદ કરે ભાઈ, Thank you એના માટે.
તાર પછી મેં ટીવી માં ચાલુ કર્યું. આ મોબાઈલ હતી, હાલો તો આપણે વિડીયો જોઈએ
હા, તમે કહ્યું કે ઓગણીસ હજાર અઢાર હજાર કંઈક
અઢાર
વિડીયો.
વિડીયો નાખ્યા, મતલબ શોર્ટ્સ વિડીયો છે અમારા બધા, પણ એ વખતે ઓગણીસ હજાર થઈ ગયા હતા.
હા, મને મેક્સે કીધું તું. હા, મેક્સે કીધું તું, એટલે મને એ ત્યાં યાદ આવ્યું.
હા,
એ બધા અમુક એવા છે કે હજી શરૂઆત કરી છે એ લોકોએ, એટલે પછી મને ત્યાં યાદ આવી ગયું.
બધાના વિડીયો મમ્મી જોવે, જેટલા તમારા યુટ્યુબર મારા જોડે બેઠા
હા હા હા
નાથાભાઈ ના જોઉં, શાંતિબેન ના જોઉં,
લાખણસિંહભાઈ ગાયક કલાકાર લાખણસિંહભાઈ શું નામ?
હા, લાખણાજી.
એ એ જોવાના
હા, એમના વિદેશ પ્રવાસના વિડીયો વચ્ચે જોયા હતા, ત્યાં વિદેશ પણ ગયા હતા ને સાથે
વિદેશ ભેગા ગયા હતા ઓલા પ્રોગ્રામ.
હા, સાથે જ હતા.
તમારી જોડે.
હા, શ્વેતાબેન.
શ્વેતાબેન
શ્વેતાના જોઉં, બધા લગ્નના જો.
હા
પણ એમ કારણ રાતે ટાઈમ નહીં, બે વાગે સુવે રાતે.
મમ્મી બહુ
હા
ટાઈમ તો કાઢો. આ લોકો બે વાગે પહેલા સુતા નથી.
પણ આ માધ્યમ એવું છે બધાને આમ જોડી આપે છે
મોબાઈલ
હા,
અને આપણું આમ લોક સંસ્કૃતિને આ બધી ચેનલોમાં શું એ જ હોય છે, એટલે માહોલ આપણને પસંદ આવે કે એની અંદર બીજી કોઈ એવી નથી વસ્તુ હોતી, આમ પરિવાર સાથે મળીને જોઈ શકીએ.
સો ટકા. હા, સો ટકા.
લગભગ વિડીયોગ્રાફી યુટ્યુબ પર જેટલા મૂકેલા બધા જોયેલા.
લગ્નની પણ બહુ મજા આવે જોવાની. લગ્ન તમારે બહુ મસ્ત હોય.
હા
બસ આ લોકો તો તમે વિડિયા કરો, આ વિડિયા જો કેટલા ચોખ્ખા થીર વિડિયા હોય, આમ જોઈને આમ મજા આવે.
એટલે ગિમ્બલનો ઉપયોગ કરે, ડ્રોન કેમેરા હોય ને બાકી હાઈ ક્લાસ બધી વસ્તુ હોય.
જે હોય તે એક એક વસ્તુ બતાવે. જો મોતી હોય તો મોતી સામે દેખાય. આપણે ના ના કેમેરા દોડવે ના કોઈ મોઢો થાય ના કોઈ લગ્ન વિડિયા દોડ્યા જાય તો ના કોઈ બાઈ માણસ ઓળખાય ના કોઈ
હા,
એટલે પ્રોપર મુવમેન્ટ આ લોકો હું
ભાઈ.
એટલે આ બધા પ્રોફેશનલ વિડીયોગ્રાફર ને વર્ષોના અનુભવી હોય છે.
કેપ્ચર નથી કરતા.
અને
મસ્ત વિડિયા હોય
પછી હે ને
આપણે તો મારા હાથમાં મોબાઈલ દીધો તો હું
બધા સમાજ
એમાં એવું હોય કે બધા જિલ્લામાં હે ને અલગ અલગ ટેવ હોય
કરી લઉં, પછી હું થાક્યો બીજાને દીધો.
બધી રીતે મસ્ત
બધાયને.
હા
વિડિયા હોય જો
જેમ કે અમારે કલેક્શન અમારે બધા જિલ્લામાં અલગ અલગ હોય, જ્ઞાતિ પ્રમાણે અલગ, એ રીતના બધાને પોતપોતાની ટેવ અલગ હોય.
મજા આવે વિડિયા જોવા.
નહીંતર અમારે ત્યાં એટલા બાર જેટલા ભાવ નથી ચાલતા.
હમ એમ કચ્છમાં પાછળ જો આગળ નારાયણ સ્વામી બાપુ શરૂઆતમાં, અને પછી પ્રાણલાલભાઈ બહુ આવતા કચ્છમાં, સૌરાષ્ટ્ર કરતા કચ્છમાં પ્રાણલાલભાઈના પ્રોગ્રામ ઘણા હતા.
હા હા, વધુ.
અને અહીં તો પ્રાણીઓ પ્રાણીઓ એટલો બધો આમ મતલબ તોછડાપણમાં પણ એક આત્મીયતા હતી, પોતાપણું હતું, એકદમ નજીકનું, જાણે આમ ઘરનું સંતાનનો એક મિત્ર હોય કે એ રીતનું પ્રાણભાઈ સાથે તો કચ્છને આમ હતું.
હા હા,
બાકી નવરાત્રિમાં અગાઉ કલ્યાણજી આણંદજી નાઇટો થતી.
હા
મૂળ તો માંડવીના જ છે કલ્યાણજી આણંદજી.
હા,
વર્ષો પહેલા ભુજમાં એ નવરાત્રિ દરમિયાન એમની નાઇટો હતી. એટલે કચ્છ ને સૌરાષ્ટ્ર આમ સંગીત ને કલા બાબતમાં તો આમ એકદમ નિકટ છે.
ઘણું બધું. અહીં હમણાં અહીં રાહુલ ને આમ ગયા હતા તો એ લોકો લેડીઝ લેડીઝ હારે મળે તો સીતારામ, જેન્ટ્સ લેડીઝ હારે મળે તો સીતારામ, અને જેન્ટ્સ જેન્ટ્સ મળે તો રામ રામ. તો અમારે એમ જ હોય સેમ બોલીમાં અમુક અમુક વર્ડ ખાલી
ખાસ ફરક નહીં. તમા તમારી ભાષા અમારી ભાષા આવે થોડી.
આવે આવે.
એમાં આ લોકોને તો આ પાવર પટ્ટી કહે ને,
એ આવે. હા, તારે
આ ધાણેટી છે પાવર પટ્ટી.
પાવર પટ્ટી ને પછી આ ઢેબર પટ્ટી, એ હા એ બધી એમાં આયર આયર સમાજના અમારી સેમ ભાષા, કંઈ ચેન્જ નહીં.
હા, ટપ્પરની ગીતાબેનનું ગામ છે એ ઢેબર પટ્ટી કહેવાય.
માઇનર એવો અમુક અમુક
હા હા,
જે ભાવનગર નો આયા છે એનું તો પહેરવા છે એ જેવી પહેરે.
શબ્દોમાં ફેર. અહીં ઉતો, તમારે કે અહીં અમે અહીં ઉતો, અહીં ગોતો ને કાં
ભાવનગર નો આયા છે એનું
ગોતો ને હું તો
કાં ગોતો, કીનો ગોતો ને કાં જોઈએ ને.
તમે
કાણું ભણતો ને
હા, અમારે કાણું ને કાં કહીએ,
સેમ થાય તમારી ભાષા
કાઉ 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 કે
કાં કાં કહેતો હતો એમ.
એ ભાવનગર ના આયર ને તમારે પહેરવા એક થાય.
હા,
લેડીસોનું
એ બાજુ જે ભાવનગર આયર છે ને મારા અહીંયા આવે એવા લગ્ન,
ઈ આ જીમી નીચે પહેરે કાઢ્યો ને તમારે લાલ હોય, હવે થોડુંક સેમ થાય એ બાજુ અમારા
અમારે લાલ હોય.
મારા ભાઈની ઘરે બહુ આવે લગ્ન, મારા ભાઈ ના તો એ બાજુ બહુ છે,
આહીરોનું.
હા,
તો એ બધા આવતા તો એનું પહેરવા તમારો એક થાય.
ભાવનગર ના આવ્યા હતા ને
એટલે ઈ અમારે અહીંયા બારાડી છે ને, એ આયર નીચે કાળું પહેરે, બોરિયો કે ને શું કે, પીણું કે, પીણું
હા, એ કેતા તો શું હોય છે ખબર નહીં.
પેણું પેણું
પીણું પીણું,
અમે
પેણું પેણું,
પેણું કે અમે પેણું કઈ આને
પેણું કઈ, અમે પેણું કઈ
આ પેણું કે આ કાળા.
એ લોકો પીણું કે,
આને.
પેણું કે ગગરેડો કે પેણું કે
હા પેણું,
ખાલી પીણું.
અમારે
હા પેણું કે.
કાળો પેણો, રંગીન હોય ઘાઘરા.
અમારે પેણું કે રંગીન પહેરે ગગરા અને કાળો પહેરે પેણું કે અમારે.
હા, અમારે લાલ ધારવો, સફેદ હોય ઘાહિયો, એ દીકરી પહેરે,
હા,
સફેદ હોય તમારે ઘણા
હા, ઈ ખબર છે, ઈ
દીકરી પહેરે.
અમુક વિડીયોમાં એમ હોય કે બધી દીકરીઓ
દીકરી જ પહેરે ને પિયરમાં આવે તો જ પહેરે.
હા
સફેદ, એટલે એમ થાય કે આ સફેદ કેમ પહેરે?
ઈ બધી દીકરીઓ હોય
સફેદ વિડીયો સારા નથી લાગતા.
એ પાછું અમારે એવું હોય
સફેદ કલર દીકરીઓને
હા
કે લગ્ન થઈ ગયા હોય ને
વિડીયોમાં આમ જસ્ટ ઓલું લાગે કે આટલી નાની
હા,
તો ન્યા ન્યા ઘાઘરો પહેરે
ઉંમરની અને સફેદ પહેરાવી દીધા.
સફેદ.
પછી ન્યા
ભલે સાદગીનો છે,
પિયરમાં આવે તો પહેરે
હા,
પવિત્રતાનો પ્રતીક છે, પણ વિડીયોમાં એમ થાય કે નાની ઉંમરમાં સફેદ
પહેરે. હા
ટૂંકમાં હવેની છોકરીઓને અમુકને નથી ગમતું.
પહેરાવી દીધા. હા
બાકી કાયદેસર એવી રીત હતી પહેલાં કે એમ થાય કે હવે એની સગાઈ થઈ ગઈ
હા,
હા,
તે દીથી ગાહીઓ પહેરવાનું ચાલુ.
ઓ
એટલે એક ઓળખ બની જાય.
પેલા પેલા કોઈ બીજા ઘર હતા એને વેઢલા ચડાવી જતા સગાઈમાં,
હા હા
હા,
એટલે એ સગાઈ થાય તે દીને વેઢલા પહેરે અને સફેદ ગાહીઓ, એટલે
હા,
મતલબ એની સગાઈ થઈ ગઈ.
ખબર પડે કે ભાઈ આની સગાઈ થઈ ગઈ
ખબર પડે આની સગાઈ થઈ ગઈ.
બરાબર
અને આ ઘરની દીકરી છે.
હા
પછી સાસરે જાય એટલે લાલ ધારવો, પાછી એનું ગાહિયું અહીંયા પડ્યું હોય માવતરે, પછી સાસરેથી દીકરી અહીંયા આવે એટલે પહેલાં જઈને ગાહિયું પહેરે.
હા હા હા,
બરાબર.
એટલે ભાઈની વહુ હોય અને આ દીકરી હોય ને, કોઈ મહેમાન આવ્યો ને ખબર પડી જાય કે આ
અલગ
આ દીકરીને આ વહુ.
આ દીકરી છે અને ઓલી વહુ છે, એનો વર્તારો રહે.
હા, વહુ. હા, અત્યારના પેરેસમાં હવે ખબર નથી પડતી.
અમારે પણ જો અમારે દીકરીને લગ્ન કરીને ત્યારે ઓલે આવી કમખો પહેરે.
હા
નકર
અમારે સિમ્પલ.
હા હા
સાદો હોય સિમ્પલ. અમારી ભાઈ દીકરી સિમ્પલ પહેરે છે, ઓલા ના પહેરે. અને હવે તો બધું ડ્રેસ પહેરે છે ને. મારી બેનના દીકરાને હું ગઈ સાલે આવી તો ડ્રેસ પહેરે છે, દીકરીને ડ્રેસ. આમાં શું ખબર પડે કઈ વહુ કઈ દીકરી? અને ઓઢવાનું ઉપર કોઈ ઓઢતું નથી હવે. અમે તો આજે ઓઢીએ છીએ, આટલા વર્ષ થયા તો મોટા વડીલોને.
હા
આરતીબેન મોઢે અમે જોતા હોય વ્લોગમાં કીધું
અને ઓઢતા નથી. મારી બેન બેન જાઓ,
હા,
આને આપણા જેવું છે, આને ઓઢેલું હતું એમ છોકરાને,
અમે પડે કરા
એને ગમે છે. અમે કોઈ ફોર્સ નથી
આને ઓઢેલું.
આરતીબેન ફર્સ્ટ ટાઈમ આવે કચ્છ કે
કરતા.
હા, નહીં.
અગાઉ આવ્યા હતા?
મેં ફર્સ્ટ ટાઈમ
ફર્સ્ટ ટાઈમ જ આવ્યા. એક વાર જોવા જેવું છે બધું, એક વખત તો વ્યવસ્થિત જોવા જેવું છે.
મેં એને કોઈ જાજી જગ્યા નથી દેખાડી.
પછી હા હા, પેલા ક્યાંથી આવ્યા?
મેં એને અમે આવ્યા તો આમ થઈને આપણે બોલું કેવું કન્યા બે થઈ અને એને આખો એને ચાઇના ક્લે મેં પેલા બતાવી કે જો આ આ રોડ છે, આ ચાઇના ક્લે છે, અહીંયા આ નીકળે છે.
હા બરાબર, ધાન પીછે પધર છે. હા
સ્થળ તો બધાય તમે જોઈ લેવો, ઓરિજિનલ કચ્છ આને જ કહેવાય
હા હા
જમવાનું હે હા ટાઈમ
કે કે અહીંની માટી કેવી છે, ક્યાં શું મળે,
હા,
અગિયાર કેટલા વાગે?
બધું મોરબીમાં
અહીંના રોડ કેવા. પછી એને આવવા ટાણે ધાણે દેવો નાળા પર થઈને મેં લઈ આવ્યો.
બરાબર.
ત્યાં ઓલી આખી ઓલી રેતી વાળો રોડ છે,
જો
હા,
માટી વાળો, એટલે તે ખબર પડે કે
બાકી
ખાધું
અહીંની લોકલ વસ્તુ કેવી છે, અહીંનો પહેરવેશ કેવો, અહીંનું ખાણીપીણી કેવી, બોલી કેવી. મેન તો એ જ બધું જોવાનું છે ને. બાકી સ્થળ તો બધા પ્રવાસીઓ જાય છે, બધા જોવે છે.
ભુજમાં જે ભુજમાં જે ભુજ ભુજમાં ફરે,
ભુજમાં જાજુ કઈ નહીં. ભુજમાં
ભુજમાં જેવી રીતે વિજય વિલાસ છે ને એ રીતે ભુજમાં બે એક મહેલ છે, વિજય વિલાસથી પણ સારા છે પાછા
હા હા હા
આઈના મહેલ, પ્રાગ મહેલ, બે મસ્ત.
બંને, અને કચ્છ મ્યુઝિયમ, આ બે ત્રણ વસ્તુ ખાસ જોવા જેવી છે.
હા,
એ મસ્ત હે.
નથી કઈ જોયું.
આઈના મહેલ, પ્રાગ મહેલ.
બે ત્રણ વાર જઈએ છે.
એ પાછા આવવા માટે કંઈક બાકી રાખશે.
હા, એમ એક વખતમાં કચ્છ
હા હા, એકવાર જોજો
ના, ભુજમાં
તમે તો
કચ્છમાં તમે દસ દી રહ્યો ને તો ભેરું થાય.
ભુજમાં આખો દિવસ નીકળી જાય તમારો.
હા, આખું
સ્પેશિયલ લેવા
એમાં હમણાં
કચ્છ ફરવું હોય ને નિરાતે તો દસ દિવસ જોઈએ.
જાવ.
થઈ જાય.
ભુજમાં મજા આવે, આખો દિવસ આને
હમણાં પાછું નવું બન્યું સ્મૃતિવન, એ સારું છે.
હા,
મ્યુઝિયમ આખું જોરદાર.
ભુજ ડુંગરમાં જ બન્યું છે.
એ ઓલું ઉપર બન્યું
હા હા, એ જ ભૂકંપ,
હા, એ જ એ જ.
એ જ ને?
આ ભૂકંપનું જે બે હજાર એક નું
હા, રોડ
હા હા
જે હતું
ઉપરથી દેખાય ને બારેથી.
હા, એ મેં એમ બતાવ્યું મને, ઓલું ડુંગરમાં ઉપર બન્યું.
બહારથી.
હા, ઉપર નાગ દેવતાનું મંદિર છે ઉપર, ભુજંગ દેવનું.
આ તો બધા શું
આ કઈ ન હોય આપણે ઘરમાં ઘરમાં
લા અમે
અમારે તો એમ થાય કે ભાઈ
અમારી
અમારા પ્રખ્યાત
અમારે
યાદગીરી અંજારની, એ અમારા અંજારની યાદગીરી.
છે, પ્રખ્યાત છે અમારા.
ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો અને ખૂબ મોજ કરાવો દુનિયાને ભાઈ.
તમારા આશીર્વાદ.
બહુ આનંદ થાય છે અને ગર્વની લાગણી પણ.
અમારા અંજારની હે ને બાંધણી વખણાય.
ખાવું તેજસભાઈની જેમ. ભાઈ આખરે આજે અઠવાડિયાની મહેનત પછી આ ટીપાઈ તૈયાર છે ને, ભાગ્યશાળી છે કે પ્રથમ જે એની ઉપર અમે પીરસી રહ્યા છીએ દૂધ હળદરવાળું ખાંડ વગરનું, એ ગુજરાતના લોકગાયક સૌથી પોપ્યુલર ડેવિનભાઈ વાહ, thank you ડેનભાઈ, તમે પધારીને અમને ગૌરવાન્વિત કર્યા એના માટે તહે દિલથી ખૂબ ખૂબ આભાર.
ખૂબ મજા આવી તમારી મહેમાન ગતિ માણીને, અમને મજા આવી.
રેડી થઈ ગઈ ભાઈ, જોઈ લો. હાલું કામ સરળ છે એટલે સારું, નવી બનાવી દીધી જાણે.
તમે બનાવી હોય તો બહુ સારી, તો ઓર્ડર દેવા જેવું કામ
અમે ઉપરથી.
ઘર નાખે.
મારું સાવ દેશી જ તમે તો આ કરી નાખ્યું.
એટલે આ ડેવી ભાઈ બનાવું એવું જ ખાવું. મમ્મી કે તો રોટલો તો ગરમ ગરમ બનાવી નાખ પૌવા.
ચા નથી, કોફી નથી, તો બાકી તો શરીરને સવારે એક્ટિવ
ખાવા જ ખરું ને.
હો, ગૌતર લેવે
રાખવા કાંઈક તો સાચું ખપે ભાઈ. આ તો અમે આવ પડીર જેવું જ દેશી કરી નાખ્યું બધું.
ચાલો,
ખાઓ.
તમારે આવવું જોઈએ.
મમ્મી ભાઈ પૌવા ને તો લખણ ભાઈ લઈ જાવ બારે હું જોડે.
હા
ના ના, તારે ખાવું?
રેનભાઈ, તમે ત્રણ ચાર દિવસ ત્યાં મોજ મજા કરશો.
વાંધો નહીં.
આ આમાં તેજસભાઈ માટે મેસેજ એક જોઈએ મને. તેજસભાઈને શું કેવું છે?
તેજસભાઈ એમ કહે કે તું એકલો જલસા નથી કરતો, અમે કરીએ,
વાહ,
કારણ કે એ હમણાં બહુ જલસા કરી આવ્યો છે. ના ના પડતા.
અચ્છા, ઓકે.
હાલે, આ રોટલો આમ જ ખાજે.
ના આર્યો આર્યો ના અમે ખાઈ ગયા છો.
ભલે રહ્યો, બે બનાવ્યા છે.
ના ના વધે,
પૌવાન બધું છે એટલે નહીં ખોટે,
થોડું થોડું બધું લઈ જાઓ, વાંધો નહીં.
ભલે વધે,
એટલું તો વધશે.
કાંઈ નહીં વધે. તો લખણ ભાઈ લીધા પૌવા.
હા, ગૌરવ ના દે હવે.
હા.
ગૌરવ બેઠો.